Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના દારૂબંધીની માંગણી સાથે ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા મામલતદારને આવેદન આપ્યું છે. સાંતલપુર તાલુકાના વારાહી મામલતદાર કચેરી ખાતે ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં એકત્ર થયા. સાંતલપુર તાલુકાના દારૂનું દૂષણ મોટા પ્રમાણમાં વધતું હોવાની ફરિયાદ સાથે આ દૂષણ તાત્કાલિક બંધ કરવા તંત્ર સમક્ષ રજૂઆત કરવામાં આવી. તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં દારૂનો ખુલ્લેઆમ વેચાણ ચાલી રહ્યુંના આક્ષેપ સાથે આવેદન આપવામાં આવ્યું હતું.
અમે અમારા બામરોલી ગામની અંદર સર્વ સમાજ એકત્રિત થઈ અને દારૂબંધી અને ખુલ્લેઆમ અડ્ડા માંસના ચાલતા અમે તમામ સ્વતંત્ર અગાઉ આવેદનપત્ર મામલતદાર સાહેબશ્રીને, પીએસઆઈ સાહેબ, પોલીસ સ્ટેશન વારાહીને આપેલ છે અને અમારા ગામની અંદર આજે પણ સતંતર બંધ થયેલ છે.
શું નામ તમારું?
ગાંડાભાઈ લખધીરભાઈ ઠાકોર.
અમારા સાંતલપુર તાલુકામાં દારૂની બધી એટલી બધી ઘર કરી ગઈ છે કે જે ઘરો ઘર હાંજ પડે ને ડખા થાય છે. એટલે મહેરબાની કરી સરકારશ્રીને નમ્ર વિનંતી છે, એસપી સાહેબને વિનંતી છે, સંઘવી સાહેબને પણ વિનંતી છે કે સાંતલપુર તાલુકામાંથી દારૂનું દૂષણ સદંતરે બંધ થાય એના માટે અમે આજે આવેદન આવેદનપત્ર આપ્યું છે. અને આખા પબ્લિકની માંગ છે, દરેક સમાજમાં દૂષણ ઘર કરી ગયું છે, એટલે આનાથી ખૂબ નાના નાનેપણમાં વિધવા બહેનો બને છે અને બધા ઘર બહાર મોટા ભાઈ નુકસાન થાય છે. એના માટે અમે બધે સમાજના આગેવાનો મળી અને અમે આવેદનપત્ર આજ આપ્યું છે, એટલે કડક અમલવારી થાય એવી અમારી નમ્ર વિનંતી છે.
ગામ વાઘપુરા, તાલુકો સાતલપુર. સાતલપુર તાલુકા ખાતે અમારા ઠાકોર સેનાના બધા આગેવાનો આવી અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને હવે પોલીસ સ્ટેશન જઈને આપવાના છે. અને સરકારશ્રીને વિનંતી કરી છે કે અમારા સાતલપુર તાલુકામાં સતત દારૂ બંધ થવો જોઈએ, એના માટે અમે આ એકત્રિત થયા છીએ અને સમાજની એકતાને પેલું લાવવા માટે અમે આના માટે આવેદનપત્ર આજે આપ્યું છે મામલતદાર સાહેબને રૂબરૂ.
જે આજે અમે દારૂના દૂષણ દૂર થાય એના માટેથી અને વારાહી મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપ્યું છે.
અને અમારા તાલુકામાં સતત દારૂ બંધ થવો જોઈએ અને સરકાર
દારૂ બંધ થાય એના બાબતે અમે આવેદનપત્ર આપ્યું છે.
પ્રહલાદ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.